જય માતાજી બધાને, કેમ છો બધા? બધા મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને અત્યારે સવારના નવ થઈ ગયા છે, તો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. બસ તો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી છીએ આપણે. અને આજે પણ આપણે વાડીએ જવાનું છે, આટો મારવા જ જવાનું છે. આપણે કંઈ કામ તો ત્યાં કરવાનું ન હોય, પણ આટો મારવા જવાનું છે. જે આ ઢોકળીવાળી છે આપણી ત્યાં, તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં, તો તમને ઢોકળીવાળીનો આખો વ્યૂ બતાવશું. તો તમે બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈ આટું જો ભાગ આવી ગયો છે. હું લઈ આવ્યો ભાગ? હું લઈ આવ્યો? મમ આવી ચોકલેટ ને બંદૂક તો જો ભેગી ને ભેગી. આલે, આ વેફર કોની છે? માર દે બંદૂક, હેક બંદૂક માર દે. ઓ બાપા, તું તો ફોન બજાર નાખજો. એ જો પડ્યો પડ્યો પડ્યો. વાડી આવતા રહ્યા છીએ અને આમાં જો પાણી જાય છે ડારમાંથી. અને દક્ષુભાઈ જો જામફળ હાટું ઊંચા હાથ કરે છે. જામફળી છે, એમાં જામફળ છે ક્યાંક ક્યાંક. ને અહીંયા શેના વાવેલા છે ને આ ઘઉં વાવેલા છે. હાથ ધોઈ નાખાય? ધોઈ નાખ હાથ. હમ. પાણી કેવું આવે? આ બાજુ મીઠો લીમડો છે વાવેલો, તો આપણે લઈ લઈ દાળ ને શાક ને વઘારવા, કેમ કે ઘરે તો કાંઈ મળે નહીં, વાડી આવી ત્યારે મળે. એટલો છે જો, આ નાનો નાનો થયો છે, તો આપણે લઈ લઈ. લીમડાના પાન બહુ મસ્ત છે, ઝીણા ઝીણા ને કૂણા, સુગંધી મસ્ત આવે છે. એ ભાઈ, લીમડો લેવાનો છે આપણે, લઈ લ્યો લઈ લ્યો. હારી હારી ડાળખી લઈ લઈ. મીંદડી જો દરવાજાની બહાર ઊભી છે ને દક્ષુભાઈ અહીં બીન બેઠા છે, મીનીથી બીવે છે. કા ભાઈ, બીસો મીનીથી? હે, મારે છે ઈ? કેમ મારે છે?
એને કીપે આમાં પાવી છે.
એમાં પૌ છે.
હા.
મીંદડી જો કાયમ આવે. મિની આવી આવી.
મિયાઉ.
મિયાઉ. ભાગી જા કે
ભાઈ આઈ અને કાચી આવ.
ભાગ કે. હા, તગડીએ જા.
પાટી પાટી આઈ પકા બકેટા.
બનાયો તો ના દેખો.
બાન દેખાવ. ભાગી ગઈ. એલા તો અહીંયા બેહી ગઈ, ભાગી ગઈ.
પાછી.
બસ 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 બસ, ભાગ ભાગ. આતી નહીં કે આવતી નહીં કે ન્યા આવું. ક્યાં છે એલા? તો હુઈ ગઈ અહીંયા.
ઉતાઈ ઉતાઈ યુવાય છે.
હે, રોવે છે?
યુવાય છે. હા.
કાંઈ રોતી નથી.
હા.
હા, વાટેથી આટો મારીને આપણે આવતા રહ્યા છીએ ને આવ થકાઈ ગયું છે, કેમ કે વાડીએથી હાલીને જાય ને હાલીને આવી એટલે થાકી જાય. તો દક્ષુ બસ જો ઘોડો લઈને રમવા જાય છે અને આપણે પણ હવે એમ ધ્યાન રાખવું પડે, કેમ કે શેરીમાં વાહન નીકળતા હોય તો છોકરાને લગાડી દે તો આપણે એને પાછળ રહેવું પડે, આપણે એને ધ્યાન રાખવું પડે. તો મળશું હવે કાલે નવા બ્લોગમાં. તો અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.